પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેનને આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
જાનકીબેન.
ગામ?
ત્રાકુડા.
હવે તમને શું તકલીફ હતી?
મને પાછળ વાહન દુખતું હતું, સ્નાયુની,
વાહ, વાહો અને અને માથું અને ડોક.
કરોડરજ્જુ, માથું અને ડોક.
હવે એમાં અત્યારે
ઘણો ફેર છે.
રેડી?
હા, રેડી.
દુખાવો થાય છે ક્યાંય?
ના, થોડો થોડો થાય.
અને તમે બેસી શકતા નીચે?
ના, બેસી ન શકતી.
અત્યારે કેટલી વાર બેઠા?
અડધી કલાક.
અડધી કલાક બેઠા ને દુખાવો આવ્યો ક્યાંય?
હા. ના, ક્યાંય નહીં.
તો બીજાને શું કહેવા માગો?
આ કરાય સારું.
તમને ફાયદો થયો એટલે. અને આમાં શું શું કર્યું તમે?
હા, મને ફાયદો છે. મેં
સેજ જોરથી બોલો. દવા
વાહ દુખ દવા નહીં, એક્યુ.
તમે શું શું કરીને આવ્યો? કેટલા સમયથી દુખે?
મને ચાર પાંચ વર્ષ થયા દુખતું હતું.
તો એમાં શું શું કર્યું?
દવા લીધી ને ઓર્થોપેડિક લીધી, દેશી દવા લીધી.
હા, એમાં ફરક?
ના, કાંઈ નહીં.
અહીંયા પહેલો જ દિવસ હજી વગર દવાએ, વગર દવાએ રેડી ને હવે?
હા, અહીંયા પહેલો જ દિવસ. હા, વગર દવાએ. હા હા, રેડી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.